સુરત પોલીસ દ્વારા આરટીઓ થી પાલ પોલીસ સ્ટેશન સુધી ડ્રગ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા આયોજિત રેલીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેન અંતર્ગત રેલી દરમિયાન અલગ અલગ સમાજના અગ્રણીઓ અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સ અને ડ્રગ્સ સામેની જે લડાઈ છે એ લડાઈ એનસીપી અને ગુજરાત પોલીસ સાથે મળીને છેલ્લા વર્ષથી એક પછી એક મહત્વના કાટલો ને સાફ કરવાનો જે સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ

ड्रग्स के ये दूषण के सामने जंग में बदल लिया है चाहे भारत पाकिस्तान की सीमाओं से समंदर की तेज लहरों के बीच से भारत देश के अनेक राज्यों में चाहे वो कलकत्ता हो पंजाब हो महाराष्ट्र हो राजस्थान हो मध्य प्रदेश हो कई तो अलग अलग राज्यों की पुलिस के साथ मिलकर गुजरात पुलिस ने ड्रग्स काटल के सामने एक बहुत ही महत्वपूर्ण सफलता हासिल की है आने वाले साल में इसी प्रकार से गुजरात के हर कोने में ड्रग्स काटल की बात हो या फिर समाज को ढेर देके समाज को ड्रग्स से और ड्रग्स के दूषण से बचाने का काम हो गुजरात पुलिस एनसीबी एवं अलग अलग संस्थाओं के साथ में मिलकर और भी तेजी से काम करेगी और ये काम हमारे लिए मात्र एक अभियान नहीं ये काम हमारी सबसे बड़ी प्रायोरिटी है और यही काम में हम आने वाले दिनों में एक बड़ी लड़ाई लड़ने के लिए गुजरात पुलिस तैयार है ગુજરાત પોલીસ ડ્રગ્સ માધ્યમમાં માત્ર ડ્રગ્સ પકડવા માટે ડ્રગ્સ વેચનારને પકડવા પૂરતું જ સીમિત નથી હું સુરત શહેર પોલીસ કમિશનર આજે અભિનંદન આપવા માંગુ છું કે સામાજિક દિશાથી પોલીસે જે બાળકો કોઈ યુવાનો કોઈ બી પ્રકારના નશાના દૂષણમાં ફસાયા હોય તો એમની ઉપર સીધા કેસ કરીને કે એમને પકડીને માત્ર સજા આપવા પૂરતું નહીં પરંતુ એમના પરિવારજનોને બોલાવીને મળીને એવા અનેક લોકોને દૂષણથી બહાર લાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે અને એક પછી એક સુરતમાંથી મુખ્ય ડ્રગ્સ કાટલોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ બી હું શહેર પોલીસ અભિનંદન આપું છું ફરી એકવાર વતી ની હું અભિનંદન અને આભાર માનું છું કે જે પ્રકારે આખી એજન્સી નો સહયોગ ડ્રગ્સ ની કોઈ બી માહિતી મળતાની સાથે જ મળે છે તેના કારણે બી આપણે ખૂબ સરળતાથી જોડે આપણે જે બાળકો આજે આ રેલી ના જોડાઈ શક્યા હોય તેને બી ડ્રગ્સ માટે ડ્રગ્સ વિરોધમાં માં આપણે સૌ લોકોએ આ અભિયાન આખા વર્ષ ચલાવવાનું છે